ડભોઈ નગરમાં આવેલી ક્રિષ્ના ટોકીઝને સીલ કરાઈ. વડોદરાના ફાયર ઓફિસરે ટીમ સાથે આવી પહોંચી ટોકીઝમાં તપાસ હાથ ધરવામાં આવતા ફાયર સેફટી અંગેની ક્ષતિઓ જણાઈ આવતા ફાયર વિભાગ દ્વારા ટોકીઝની સીલ કરવામાં આવી હતી. વડોદરાના રિજનલ ફાયર ઓફિસરની સૂચનાથી ફાયર ઓફિસર અભિષેક સાવંત અને ટીમે ડભોઈ ખાતે ક્રિષ્ના ટોકીઝમાં ફાયર સેફટી ઇન્સ્ટોલેશન નિયમ મુજબનું નહીં હોવાનું જણાઈ આવ્યું. ઉપરાંત ફાયર સેફટી સર્ટિફિકેટનો પણ અભાવ જોવા મળ્યો. ફાયર સેફટી અંગે નીતિ નિયમોનો ભંગ અને નિષ્કાળજી જણાઈ આવતા ફાયર વિભાગ દ્વારા ડભોઈની ક્રિષ્ના ટોકીઝ સીલ કરાઈ. ક્રિષ્ના ટોકીઝને સીલ કરાતા નગરમાં બન્યો ચર્ચાનો વિષય. રાજ્ય સરકાર દ્વારા અનેક ઘટનાઓ બન્યા બાદ ફાયર સેફટી માટે કડક હાથે કાર્યવાહી કરવામાં આવતા સમગ્ર ડભોઈ શહેર, વડોદરા જિલ્લામાં રોજ રોજગાર ચેકિંગ હાથ ધરવામાં આવતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Reporter Fazal Razak Khatri, GPK news.
જી સાહેબ.
આજે ડભોઈ નગરપાલિકામાં સ્થિત ક્રિષ્ના સિનેમામાં ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવેલું છે, કારણ કે ક્રિષ્ના સિનેમામાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશનને જોતા જે કાનૂન મુતાબિક જે ઇન્સ્ટોલેશન હોવું જોઈએ તે એમને કરેલું નહોતું અને તેમની પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ પણ નહોતું. તેને જોતા આરએફઓ, જે અમારા રિજનલ ફાયર ઓફિસર છે વડોદરા ઝોનના, તેમના આદેશ મુતાબિક આ ક્રિષ્ના સિનેમા સિનેમાને આજે સીલ કરવાનું થયેલું છે.
આજે ડભોઈમાં.